નમસ્કાર જૈન મિત્રો, આજે જોવા જઈએ તો આજના વિડીયોની અંદર છે મુખ્યત્વે આપણે ત્રણ અપડેટ બાબતે વાતચીત કરવાના છે. સૌથી પહેલા જોવા જઈએ તો હાલમાં જોવા જઈએ તો જે 10 દિવસ બાકી છે TET 1ની જે મિત્રો તૈયારી કરી રહ્યા છે એ માટેના કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતની અપડેટ એક છે. ત્યારબાદ વાત કરીએ તો જેની મહિનાઓથી આપણે વાટ જોઈ રહ્યા હતા, લગભગ લગભગ જોવા જાય તો છેલ્લા 6 એક મહિનાથી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ હાયર સેકન્ડરીનું છે એ વેઇટિંગ બાબતે વાતચીત કરીશું. સાથે સાથે વિદ્યા સહાયકની અંદર છે એ બદલી કેમ્પ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પ બાબતે જે કંઈ અપડેટ આવેલી છે, મુખ્યત્વે ત્રણ અપડેટ બાબતે છે આજના વિડીયોની અંદર વાતચીત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો સૌથી પહેલા વાત કરીએ તો TET 1 વિદ્યા સહાયકની જે પરીક્ષાનું આયોજન થવા જઈ રહ્યું છે એ બાબતે વાતચીત કરીએ તો સૌથી પહેલા તો TET 1ની પરીક્ષાનું આયોજન છે 21/12/2025 ને રવિવારના રોજ જે પરીક્ષાનું આયોજન થવાનું છે 12 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીમાં. તો એ પરીક્ષા માટે આજે જોવા જઈએ તો 10 દિવસ બાકી છે અને જે મિત્રોએ TET 1ની અંદર જે અરજી ફોર્મ પરીક્ષા માટેના ભરેલા હતા એ તમામ ઉમેદવાર મિત્રો છે એ આવતીકાલે 10 તારીખ 10થી લઈ 10/12/2025થી લઈ અને 21/12/2025 રવિવાર સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો જે TET 1ની પરીક્ષા ઉમેદવારો આપવાના છે એ તમામ મિત્રો છે આવતીકાલે 10/12/2025ના રોજ 2 વાગ્યાથી એ કોલ લેટર ડાઉનલોડ કરી શકશે પોતાનો અને જોઈ શકશે કે ભાઈ સ્થળ કયું તમને મળેલું છે, પોતાનો સીટ નંબર શું છે, એ તમામ ઉમેદવારો છે ડાઉનલોડ કરી શકશે. અને 21/12/2025ના રોજ 12 વાગ્યા સુધી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અને પરીક્ષાનું આયોજન છે 21/12/2025ને રવિવારના રોજ 12થી લઈને 2 વાગ્યા સુધી આયોજન કરેલું છે. તો તમામ ઉમેદવાર મિત્રો છે આવતીકાલે 2 વાગ્યા પછી પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી દેજો. અને તમામ જે મિત્રો તૈયારી કરી રહ્યા છે તમામને એડવાન્સમાં પરીક્ષા માટે ઓલ the best અને સારી એવી તૈયારી કરજો. નવું કંઈ પરીક્ષાનું વાંચવા કરતા જે તમે અત્યાર સુધી વાંચેલું છે એ તમામનું એક વખત રિવિઝન કરજો. કોઈ પણ યુટ્યુબ ચેનલમાં આવીને તમને કંઈક આવી જાવ લાઈવ ધડબડાટી બોલાવી દે અને આપણે આ માંથી તો 5 માર્કનું પૂછાશે જ ને, તો આવી લોભામણી થંબનેલમાં આવી અને પોતાનો ટાઈમ વેસ્ટ એમાં ન કરતા. એના કરતાં બેટર છે કે તમે જેટલું પણ એટલા મહિનાઓની અંદર જે કંઈ વાંચેલું છે એનું એક વખત સારી રીતે રિવિઝન કરી દો, જેથી કરીને પરીક્ષામાં એન્ડ ટાઈમે તમારે મૂંઝાવવું ન પડે. તો તમામ મિત્રોને આવતીકાલે કોલ લેટર 2 વાગ્યા પછી ડાઉનલોડ કરી લેવાના છે. ત્યારબાદ વાત કરીએ તો TAT હાયર સેકન્ડરીના વેઇટિંગ બાબતે વાતચીત કરી દઈએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર શિક્ષણ સહાયકની ભરતી 2024 અંતર્ગત શાળા ફાળવણી ન થયેલી હોય તથા પ્રતીક્ષા યાદીમાં જે ઉમેદવારનું નામ સમાવિષ્ટ હોય, માની લો કે જેને શાળા ફાળવણી નથી થયેલી અથવા તો જેનું ઉમેદવારો છે એનું વેઇટિંગમાં જેનું નામ આવેલું છે, ભૂતકાળમાં તમને ખબર છે આખે આખું વેઇટિંગની જે PDF આવી ગયેલી હતી એમાં ઉમેદવારોના નામ પણ હતા, તો જેનું નામ સમાવિષ્ટ થયેલું છે તમામ ઉમેદવારો છે એ સરકારી હાયર સેકન્ડરીની અંદર આવતીકાલે 10 તારીખથી લઈને 12 તારીખ સુધી છે એ 10થી લઈને 12 ડિસેમ્બર સુધી છે એ ઓનલાઈન શાળા પસંદગી પોતાની કરી શકશે. ઓનલાઈન શાળા પસંદગી છે ઉમેદવારો પોતાના માધ્યમ, વિષય અને કેટેગરી મુજબ ઉપલબ્ધ ખાલી જગ્યા ઉપર પોતાની શાળા પસંદગી આપી શકશે. મતલબ કે જે તે તમે માધ્યમમાં આવતા હોય, જે વિષય તમારો આવતો હોય, જે તે તમારી કેટેગરી આવતી હોય, તો તમામની અંદર જેટલી પણ ખાલી જગ્યા ઉપલબ્ધ છે એના ઉપર તમે શાળા પસંદગી તમારી છે 10થી લઈને 12 તારીખ સુધીની વચ્ચે તમે કરાવી શકશો. ઓફિશિયલ અપડેટ છે આવતીકાલ સુધીમાં લગભગ અખબાર યાદીની અંદર અથવા તો વેબસાઇટ ઉપર મુકાઈ જશે. હાલમાં જે પત્રકાર હિરેનભાઈ રાવલ છે એમને આ પત્રકારના ટ્વીટના માધ્યમથી આ અપડેટ મળેલી છે. તો જે ઉમેદવારો માની લો કે કોઈ ઉમેદવાર છે એને શાળા પસંદગી જે તે ટાઈમે શાળા ફાળવણી એને થઈ પણ હોય, એને જોઈએ તો એને કોલ લેટર પોતાનો લેટર પણ લીધો હોય ઓર્ડરનો, પરંતુ શાળામાં જો એ હાજર ન થયેલા હોય તો એ લગભગ જગ્યાઓ છે એ ખાલી જગ્યાની અંદર પણ બતાવતા હોય છે. અથવા તો માની લો કે એ જગ્યા ઉપર કોઈ ઉમેદવાર જ ન મળ્યો હોય તો એ તમામ સીટો છે એ ખાલી જગ્યા તરીકે લગભગ ઉપલબ્ધ બની શકે. હવે કઈ શાળા પસંદગીમાં તમારે શાળાઓની યાદી, તો એ ભૂતકાળમાં શાળાઓની યાદી મૂકેલી જ હતી, એ જ શાળાઓની યાદી જેમને માની લો કે જે તે શાળાઓની અંદર માની લો કે ઉમેદવાર નહીં મળ્યા હોય તો એ તમામ યાદી છે આવતીકાલે 10થી લઈને 12ની વચ્ચે તમારે શાળા પસંદગી કરશો ત્યારે એમની અંદર તમને બતાવવામાં આવશે. તો આવતીકાલે ઓફિશિયલ જાહેરાત આવે એની રાહ જોવાની રહી. તો હાયર સેકન્ડરીના સરકારીનું અત્યારે વેઇટિંગ બાબતે છે એ આવેલું છે. અને તમને પણ ખબર છે નામદાર કોર્ટ હાઈકોર્ટની અંદર છે એક પિટિશન દાખલ થયેલી હતી, એ અંતર્ગત છે એની આખી આખી જોવા જાય તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિની તારીખ 13 નવેમ્બર 2025ની બેઠકમાં શિક્ષણ સહાયક ભરતી 2024માં મર્યાદિત શાળા પસંદગીના કારણે શાળા ફાળવણી થયેલી નથી તેવા ઉમેદવારોને શાળા પસંદગીની તક આપવી તેવો નિર્ણય કરવામાં આવ્યો. મતલબ કે તમે 10 શાળા પસંદગી કરી હોય પરંતુ 10એ 10માંથી માની લો કે તમને ફાળવણી ન થઈ હોય, 10 જ શાળા પસંદ કરી હોય, હકીકતમાં માની લો કે શાળાઓ તો 20 હતી પણ તમે 10 જ કરી હોય અને 10માંથી તમને શાળા ફાળવણી ન થઈ હોય તો પછી એને માની લો કે બાકીની શાળામાં એને લાભ મળવો જોઈએ. એક પિટિશન થઈ હતી, તમને પણ ખ્યાલ છે, એનો નિર્ણય પણ આવ્યો, એ બાબતે કમિટીએ નિર્ણય પણ લીધો અને એ આખે આખું છે એના આધીન છે એ હવે છે વેઇટિંગ ભરવા જઈ રહ્યા છે. તો એ તમામ અપડેટ છે આવતીકાલે આવે ત્યારે એ બાબતે જોઈ લેવાની. ત્રીજી મહત્વની અપડેટ બાબતે વાતચીત કરીએ તો આ જે સરકારી શિક્ષકો ઓલરેડી સિસ્ટમનો ભાગ જે બનેલા છે એના માટેની છે. તો વિદ્યા સહાયક માટે બદલી કેમ્પ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પ, ટોટલ બે કેમ્પ છે. એની અંદર પેલો કેમ્પ છે એ ઓનલાઈન જિલ્લા આંતરિક બદલી કેમ્પ એ ઓનલાઈન અને જિલ્લા આંતરિક બદલી જે જનરલ કેમ્પ, બે કેમ્પ બાબતે છે. તો વધઘટ પરત બદલી કેમ્પ સમયગાળો તમને 12/12/2025ના રોજ, જિલ્લા આંતરિક બદલી કેમ્પ ઓનલાઈન એનો પ્રથમ તબક્કો છે એ 13/12થી લઈને 1/1/2026 સુધી છે. ત્યારબાદ જિલ્લા આંતરિક બદલી કેમ્પ ઓનલાઈન એ સામાન્ય તબક્કો, તો એ તબક્કો તમને આપેલો છે 2/1/2026થી લઈ અને 16/1/2026. મતલબ વધઘટ બદલી કેમ્પ છે એ 12/12/25ના રોજ છે. ત્યારબાદ પ્રથમ તબક્કો છે ઓનલાઈન જિલ્લા આંતરિક કેમ્પનો એ 13/12થી લઈને 1/1/2026 સુધી અને જે સામાન્ય તબક્કો છે જનરલ તબક્કો એ બીજા દિવસે એટલે 2/1/2026થી લઈને 16/1/2026.
એ બાબતે આખે આખું શેડ્યુલ છે એ તમે અત્યારે ડિસ્પ્લેમાં પણ જોઈ શકો છો કે વધઘટ બદલી કેમ્પ છે 12/12 છે. પછી ઓનલાઈન જિલ્લા આંતરિક કેમ્પ છે 13/12થી લઈને 16/1 સુધી છે. એનો પ્રથમ તબક્કો છે એ આખે આખું શેડ્યુલ તમને આપી દીધું છે કે 13થી લઈને 15 તારીખની વચ્ચે છે એ માહિતી ઓનલાઈન પોર્ટલ ઉપર છે એન્ટર કરવાની કામગીરી કરવાની. ત્યારબાદ 16/12/25ના રોજ છે અપલોડ કરેલી ખાલી જગ્યાઓનું છે વેરિફિકેશન કરવાનું, એ જિલ્લા દ્વારા કરવાનું છે. પછી 17/12થી લઈ અને 19/12 સુધી છે શિક્ષક દ્વારા જિલ્લા આંતરિક બદલી ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી એ શિક્ષક દ્વારા કરવાની હોય છે. ત્યારબાદ 19/12થી લઈને 22/12 સુધી છે એ તાલુકા દ્વારા અરજી ફોર્મ વેરિફિકેશન કરી અને માન્ય અમાન્ય કારણ સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાની કામગીરી એ કોની છે? તો કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અથવા શાસન શિક્ષણ અધિકારી જો ટીપીઓની કામગીરી એ હોય. પછી 20/12થી લઈને 29/12ની વચ્ચે છે એ એપ્રુવલ કરેલું હોય કે રિજેક્ટ કરેલું હોય એની લેખિત કામગીરી સહિત અરજદારને જાણ કરવાની અને એપ્રુવલ અરજીઓને અપલોડ કરવાની, બરોબર? જેની માની લો કે એપ્રુવલ થઈ હોય, માની લો કે રિજેક્ટ થઈ હોય તો એ આપવાની અને જેની એપ્રુવલ થઈ ગઈ હોય એને આખે આખી અપલોડ કરવાની કામગીરી. 30/12થી લઈને 31/12 સુધી રાજ્ય કક્ષાએ વેરિફિકેશન કરવાની કામગીરી આખા સમગ્ર રાજ્ય કક્ષાએ અને 1/1/2025ના ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી આ છે એ પ્રથમ તબક્કાની છે. એ જ રીતે છે એ જનરલ કેમ્પની પણ તમને તારીખો આપી દીધી છે, એ ડિસ્પ્લેમાં તમે જોઈ શકો. તો આજના વિડીયોની અંદર મુખ્યત્વે આપણે ત્રણ અપડેટ બાબતે વાતચીત કરી. સૌથી પહેલા TET 1ની જે ઉમેદવારો તૈયારી કરી રહ્યા છે એની 21/12/2025 રવિવારના રોજ 12 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીની જે પરીક્ષા છે એના કોલ લેટર આવતીકાલે 2 વાગ્યાથી તમે ડાઉનલોડ કરી શકશો. બીજી અપડેટ બાબતે આપણે વાતચીત કરી TAT હાયર સેકન્ડરીની અંદર સરકારીની અંદર જે ઉમેદવારો છે એને માની લો કે શાળા ફાળવણી ન થઈ હોય અથવા તો વેઇટિંગ લિસ્ટની અંદર સમાવિષ્ટ ઉમેદવારો હોય એની શાળા પસંદગી છે 10થી લઈ અને 12 ડિસેમ્બરની વચ્ચે તમે કરી શકશો. આવતીકાલે ઓફિશિયલ વેબસાઇટ આ ઉપર મૂકે એ જોવાનું રહ્યું. અને ત્રીજું તમને આપેલું છે વિદ્યા સહાયક માટે બદલી કેમ્પ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પ બાબતે. તો મુખ્યત્વે આજના વિડીયોની અંદર ત્રણ અપડેટ બાબતે વાતચીત કરી. જો વિડીયો તમને સારો લાગે છે તો તમારા સાથી મિત્રો સુધી શેર કરજો. જો તમે ચેનલમાં નવા જોડાયેલા હોય તો ચોક્કસથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.